તારીખ 23-5-2024. રાજકોટ માર્કેટ યાર્ડ બજાર ભાવ. કપાસ બીટી 1385થી 1565, ઘઉં લોકવન 498થી 523, ઘઉં ટુકડા 485થી 591, જુવાર સફેદ 807થી 910, જુવાર લાલ 830થી 918, જુવાર પીળી 400થી 455, બાજરી 380થી 470, ચણા પીળા 1150થી 1328, ચણા સફેદ 1500થી 2300, મગફળી જાડી 1111થી 1294, મગફળી ઝીણી 1100થી 1244, તલી 2500થી 2850, એરંડા 950થી 1081, અજમો 2000થી 3210, કાળા તલ 2980થી 3212, વરિયાળી 1000થી 1845, જીરું 4800થી 5954, ઈસબગુલ 2300થી 2631, રાયડો 1020થી 1070, રજકાનું બીજ 3700થી 4949, ગુવારનું બી 1020થી 1040. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ.